બાજુ કેટલા ફોયડા હજી ફોડવાના જ છે ને, પૂરા જ કરવાના ને બધાય. સારું, એટલે બધા નહીં, થોડુંક આમનું લઈ લે. આને ચાલુ કરી દ્યો. હા, એને ચાલુ કરી દ્યો. હા, એ ફૂલ જરૂર જા માનસી, એ તો હાલે ને ફૂલ જરૂર ને એવું. તારે નથી ફોડવા સંધ્યા.
પછી ન્યા લાઈવ ચાલુ.
હા, એને જ પ્રગટાય હવે. આને જો બીક લાગી, શંભુ નો ફૂટે.
પ્રાચી આગી જા.
ઓને લે, ઓને ચાલુ કરી દ્યો ઘનશ્યામભાઈ, લે. બધાને હેપી દિવાળી. માનવી દીવાનું ન હોય. હા, ઈ ચાલુ કરી દ્યો. ફૂલ જા. હા, પેપો હો માનવી તું. એને શું થયું ઘનશ્યામભાઈ?
ના ના, થાહે થાહે.
હમણાં થઈ જાહે. વાહ, મસ્ત નીકળ્યા હો, આ મસ્ત નીકળ્યા. એને એને કીધું તું નવાણું નીકળે તો પાછા દઈ જાજો. હા હા, લે ઓલું લે મોટું પેકેટ. હાલો હજી.
ઓય વાહ, ઓય તમે
હે, આ ઈ લે, ઈ આની આની ફૂલ ઓની વચ્ચે જ મૂકજે.
આ બોક્સમાં મૂકી દેવી. આ નો મુકાય બોક્સ.
કોયડા જ રાખો એ.
કયો છે?
હા હા, તું ઓલા બોમ્બ ને લઈ જા, આમ થોડાક ફોડીએ બે ત્રણ, એક બે જોરિયા ઓમાં ખોલ. એ બધા ખોલવાના જ છે. હજી એક બોક્સ અંદર ભર્યું.
કરું.
તને પેલા તને રેસ રેતો જ પડજે. એક શંભુ તારાથી નથી થતો.
હાલ હું આવું, આપણે બે જાવી.
ખાવ પેપે જેવી.
હાલ આપણે બે જા.
મોજ છે દીકરીઓને, એને જેવા ફોડવા તા ને એવા લઈ દીધા છે. હા, એમાંથી આમ લઈ જાવ, ફોડો ધડા ધબી. હેપી દિવાળી બધાને.
એલી હા ખાને.
આ જો કાકરા બહુ ઉડે. બોલો, હજી આ લે, આને ચા ઈ ફોડવાના છે. આ શું છે? આને ખોલ. ઈ શું છે?
એ આ ફોડે ઈ.
હા તો ફોડો ફોડો, જાઓ લઈ જાઓ, તમે જાઓ.
આ કરો પણ એક ફોડે વાય ફોડવા જાય.
આ તો તું આ બાજુ ફોડ, દરવાજા પાસે જા.
પૂતળી બોમ્બ.
તેન કઈ નો
કેટલા ઝડપી
તો આમ જા. આય પ્રાચી, પ્રાચી, આમ જો થોડાક આગળ, આમ આમ આગળ, આમ બેન્ચીસ પાસે, બેન્ચીસ પાસે, આમ જો બેન્ચીસ પાસે મૂકો. જા તુંય માનસી માનવી, એને ત્રેસ જ નથી. તું શંભુ કર બેઠી બેઠી, અહીં શંભુ કર તું, અહીં શંભુમાં નથી રહેતો એને
ના ઈ તો
બીવે બહુ. આ તું જામ દોડ ને, હવે એનો વારો આવ્યો. બધાય ફોડો, બધાય ફોડો. હા, જય સ્વામિનારાયણ ભૈયા. ક્યાં હુઆ?
ઓલે આ
कोई बात नहीं, चलो मैं तो बाद में करती हूँ कॉल, सुबह, अभी लाइव चल रहा है मेरा। આ આ હા
અરે એમ નથી,
ના, હું નથી ફોડતી, મને ગમે જ નહીં આ.
ઈ નથી કહેતી. આ આ કલર
ના, હું નથી ફોડતી હો, મને ન ગમે, ઓછું ગમે મને, ફોડે જોવું ગમે બસ.
એને વિડીયો લઈ દે. ફોન નો દીધો તે એને હાટું શંભુ રેવા દે. માનવી લઈ લે તો ચા લે.
ફૂટતા નથી સારું, નકર અમુક પાછા આવાય ફૂટે.
હા
આ ફોન લેતી ક્યાં હે? આયા
ઓલી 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 કેવી રોકેટ શું કેવાય?
દેખો એલા રોકે
રોકેટ
આ રોકેટ ઈ ચડે આમ લે, ઈ ક્યાં તેદી રાખી તેમ રાખજે.
અરે
બોલી નાખ, ચડાય તો
હા એને ચડાઈ અગરબત્તી આખી રાખજો.
પેલું કાંઈક જોશે, કાંઈક શીશી જેવું.
હા છોકરીઓને મજા કરાવી છે.
જોઈ દે આમાં વાત જ નથી. સુંદડી ફોડવાની મજા આવી.
હોય જ હરખું ખોલ, પણ એ ખોયલું જ નથી તે હરખું વાઈટ ખેંચાઈ જાય ને.
ખોલી નાખ હરખું, એક હાથે જ ખોલે. લાવ માર પાસે.
હજી એક આખો છે બોક્સ મોટું, ફોડ નાખો બધું. હા આમ જો ભગવાનને અનકોટ ધરાવીને એના માટે થોડાક ખાલી રાખજો બસ. હા મહારાજ ના ભાઈ હું નથી ફોડતી. એને દીવો કરી દે ને માનસી. આમ જો આય ઓલી હઈ લઈ જા, આ આ ઈ રાખ દે, ઈ ભગવાન નો ઓલો અનકોટ ને દી ફોડશું.
ચડાવી હા,
આ ઈ રાખ, હર લેતી ઓલી સડ. એ ઘનશ્યામભાઈ છે ને તાર.
આમ ફૂટીને અંદર જતું રહે નહીં હો.
હા જોઈ જેવો. આ એ તેથી વિષ્ણુભાઈ રાખી તેમ રાખ એટલે આમ જાય.
આ ઓલા બોક્સમાં રાખ.
ખાલી બોટલ જેવું જેવું રાખ,
હા ઓલા બોક્સ ને ટેકે રાખ. હા તેરી
સીધું રાખજે તો જ સીધું જાય.
આને ટાટીયો ન્યા દુખે.
પ્રાચીએ જમાવટ લીધી,
એ ઘણા
એને મજા આવી.
એને મજા આવી. ઓલી બીવે છે પણ આ માનવી બીવે છે. એક ફળ તો માનવી ના જોઈએ એને.
જો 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 લોકે
આ હે.
દે ઘનશ્યામભાઈ ને દે. આ ઘનશ્યામભાઈ કેમ હોય જોવો.
ખોલી નાખવાની ભાઈ.
હાલ ને. હું આ ફોડું, આ ફોડું, આ ફોડું.
દે દે. એ અત્યારની તો છે.
એ પાછી તું હાલ પેલા ઊભી લાવ એક.
તું જાને એની માથે પાડીશ. તાર નથી માનસી ફોડવા.
મને તો બીક લાગે. આપણે બે હરખા માનસી દીદી, અય માનસી દીદી, આપણે બે એક રાશિના છે.
આમ જો, આ જા, આ જા, આ
આપણે બે આ આવું કરે છે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે પ્રાચી, હવે થોડીક વાર ઊભી રે.
અગરબત્તી કે
ઘડીક રહ્યા હમણાં.
હવે બસ હો, હવે આને જવા દે.
આ છે આમ બસ એટલે જ
હા, એકલેથી આમ આગળ મૂક દે, આ બાજુ નહીં, આમ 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 ઓલી બાજુ.
આમ આમ
હા બસ એમ જવા દે.
એ અંદર કરી દો. આ
આમ આમ રાઉન્ડ વીટાવી દેજો ઘનશ્યામભાઈ, એને રેવા દે.
બંધ કરવું પડે.
હા બંધ કર દે, બંધ કર દે. એ ફીટો.
ભાઈ જલ્દી ભાઈ. એમ ના રોવાલા. મજા આવી.
મજા આવી લ્યો.
હાલો આપણા હુંટડી બો
આય તું તને કીધું નહીં આગી રાખ,
હા, એ
એને જરાય યાદ નથી રહેતું.
આટલો આખો ચાલુ થઈ જાય ધડ ધડ.
ખાટલો હું આપણને ઉપાડ લે.
ખાટલો હવા બધા.
આ બોક્સ બોક્સ બધું
એ બોક્સ નીચે રાખ આમ આઘું. બસ હવે એટલા જ છે ને. એ એક રાખજે આપણે અનકોટ માટે.
ફોટા પાડવા આ જોરા.
હેપી દિવાળી બધાને.
હાલે માનસી, આને ચડાય બુરા. હાલે ચડાય, હાલે ચડાય, હાલે તું ચડાય તારે
હજી આ તું આ ચડાય રોકેટ, રોકેટ કેવાય ને શું કેવાય? રોકેટ
બોક્સમાં રાખજે.
લે, ઓલો નીચે પડ્યો એ લઈ લેજો.
તારે પૂરા ફોડવાઈ ગયા? આ ઓમાં નાખીએ જા પૈડો એ. આ પૈડો એ ઓમાં મૂકીએ જા.
હેમાં અંદર
એ ઈ નહીં ઓલી આ ઓમાં મૂક દે.
ઓલા ઝાડવા.
એ ઝાડવા હા ઈ કર ને.
લાય આ કરી લાય તો અગરબત્તી થયું.
બસ છોકરી રહેવા દેજો, ઓલા
એ જીવા
મારા સુધી લેતા આવો.
વીરા માલની કડી
ભલે ને ઈ કાંઈ નહીં, તો ઉપર જાય. એને માન ફોડે બીવડાય માને.
સિંગલ છે તો એ સારું થઈ ગયું. હા, અવાજ ના
આ રહ્યા હજી ત્રણ છે, ફોડ નાખો એટલે પૂરા થઈ જાય. બે મૂકીને આવીશ એમ. પેલા તું એમાં ધ્યાન રાખ. ના ભાઈ મને ન ગમે આ છોકરીઓ ફોડે એ જોઈએ આપણે.
આમાં ધુમાડાની
કરાવી દે એકવાર.
એ રોકેટ આપણા મારો તો આવા દે લે.
કે પ્રાચીન કે વારો જ નતો.
બોલી
રેકોર્ડ કરજો.
તો તું મૂકે ને એની પાસે જઈ.
માનવીને ફૂલઝર જ લેવાની કા. આ મસ્ત હે.
હા,
નું રેકોર્ડ ઓલી ઉંદેડી કેવી આપણે ઓલી ચોકડી તગારા
જોઈતો નહીં
આ ચડાવો હવે. હાલો પાછ જો કે આને આને ઘનશ્યામભાઈ આને લ્યો પાછ
કેવું
કેને મોટા બોક્સ ને
મોટા બોક્સ ને. આ મોટા બોક્સ ને લ્યો.
પછી છોકરી ફોયડા રાખશે મોડે સુધી, ફૂટે એમ જ નથી. હા એ રહ્યું આ બસ. એ નહીં, ત્યાં નીકળે જ છે જો દોરી, એ છે જ. એમ નહીં ખોલવું પડે ને.
બોલો,
દોરી ક્યાં છે?
દોરી કાઢ
બસ એક દોરી સળગાવશો ને એટલે નહીં ખોલવું નહીં જ પડતું.
બસ, આ દોરી
આ નજીક રાખજો.
અહીં રાખવું.
ના દેવાંશી બેન, મને ઓછું ગમે આવું બધું. છોકરીઓ ફોડે. હા બસ, એટલે મારે ધાબા ઉપર જવું છે, ત્યાંથી આને.
ઊભી રે માનવી ઘડી.
હાલ હાલ આપણે નેહા ઊભી રે બે મિનિટ.
ઊભી રે. છીલ્લા આવે
ના ના, એ ધ્યાન રાખશું. આખું કેમ થયું? આખું કા હાડકું એમ જ હોય?
માનવી હડકાય.
ઠેક, એ તો ઓલું સળગાયું તેને ભૂતે. એ કેમ સળગાયું? એ શું થયું ઘનશ્યામભાઈ?
હા, ચાલુ જ છે.
છે.
બધાને હેપી દિવાળી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દીકરીઓને બધાને મોજ જ છે ફટાકડા ફોડવાની. જેટલા ફોડો એટલા છૂટ જ છે. એમાં શું મૂક્યું? એમાં શું મૂક્યું? હા, લે કર.
આ બહુ સારું ફૂટ્યું આવે.
આ આ આગી રેજે, ક્યારેક આ ફૂટી જાય એવું.